નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ગણેશ મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે, જેમાં અનેક યુવક મંડળોની સાથે સાથે કેટલાક ગણેશ ભક્ત યુવાનો દ્વારા અલગ અલગ રીતે મૂવિંગ ડેકોરેશન કરવામાં આવે છે. ત્યારે વાત કરીએ પાદરાના ઊંચી પોળમાં વિસ્તારમાં રહેતા વિનીતભાઈ ગાંધી છેલ્લા આઠ વર્ષથી અલગ અલગ થીમ પર શ્રીજીનું મૂવિંગ ડેકોરેશન ભવ્ય રીતે કરતા હોય છે. ગણેશ ચતુર્થી આવતા પહેલાં તેઓ અલગ રીતે તૈયારી કરી છે અને શ્રીજીનું સ્થાપના સાથે એક અલગ પ્રકારનું મૂવિંગ ડેકોરેશન કરતા હોય છે, જે આકર્ષણનું કેન્દ્ર હતું. આઠ વર્ષથી અલગ અલગ થીમ ઉપર ગણેશજીનો મૂવિંગ કરતા હોય છે. આ વર્ષે વિષ્ણુ નારાયણ લક્ષ્મીજી સાથેની શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જે નગરજનોમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું છે. અગાઉ તેઓએ વૃંદાવનના પ્રેમ મંદિરની આબેહૂબ કૃતિ બનાવી હતી. તે સિવાય દર વર્ષે અલગ અલગ થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરતા હોય છે.
મારું નામ ગાંધી વિનીત ઉમાકાંત છે. મેં ઊંચીપોળ સંતરામ મંદિર પાસે રહું છું. મને પહેલેથી ગણપતિ દાદાની મૂર્તિ મૂર્તિ પણ સ્થાપના કરવામાં પહેલેથી રસ છે મને. મેં સાત વર્ષથી ઘરમાં ગણપતિ દાદાની સ્થાપના કરું છું. આ વર્ષે મેં વિષ્ણુ ભગવાન લક્ષ્મીનારાયણના સ્વરૂપમાં ગણપતિ દાદાને બિરાજમાન કર્યા છે અને નેક્સ્ટ યરમાં ગયા વર્ષે મેં વૃંદાવનની થીમ થીમ પર ગણપતિ દાદા કરેલા પ્રેમ મંદિરની, ને એની આ નેક્સ્ટ વર્ષે ગણપતિ દાદાને પર્વત પર વાંસળી વગાડતા બેહાડીને એવો કોન્સેપ્ટ કરેલો હતો. અને બધા રોજ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે રોજ આવે છે મારા ઘરે જોવા માટે ગણપતિ દાદાની મૂર્તિ.
છેલ્લા કેટલા વર્ષથી આ પ્રકારનો રસ?
મેં છેલ્લા સાત આઠ વર્ષથી મારા ઘરમાં ગણપતિ દાદા બેહાડું છું.